નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ફુલસર કર્મચારી નગરમાં બે પરિવારો વચ્ચે maramari ની ઘટનામાં નિવૃત્ત આર્મીમેને હવામાં firing કર્યું હતું. આ બનાવ અંગે બોરતળાવ પોલીસે તપાસ હાથ ધરી આઠ લોકોની ધરપકડ કરી છે. bhavnagar ના ફુલસર કર્મચારીનગરમાં રહેતા ચંદ્રસિંહનો દીકરો ફૂલ સ્પીડમાં બાઇક ચલાવતો હોવાથી તેના ઘરે ઠપકો આપવા માટે એક્સ આર્મીમેન નયનસિંહ નવલસિંહ ડોડિયા ગયા હતા. આ બાબતને લઈને બંને પરિવાર વચ્ચે maramari થઈ હતી અને નયનસિંહ ડોડિયાએ હવામાં firing કર્યું હતું. આ ઘટનાના પગલે બોરતળાવ પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. firing અને maramari ની ઘટનામાં સામસામી પોલીસ ફરિયાદ નોંધી બોરતળાવ પોલીસે બંને જૂથના કુલ આઠ લોકોની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.